શરદીઓમાં ઋતુમાં જે શાક અવનવા બનતા હોય એમાં એમાંનું આ એક શાક છે લસણનો વઘાર, જે આપણે ઘીમાં કરતા હોઈએ છીએ. આ ગરમ તાસીરનું હોય છે એટલે આપણે શિયાળામાં ખાવાનું મજા પડતી હોય છે. એવી જ રીતે હું આજે પણ શરદીઓની શરૂઆતના કારણે હવે લસણ આવવા લાગ્યું છે સારું એવું, તો હું લસણનું સંભારો કહેવાય કે શાક કહેવાય હું બનાવીશ. આ સંભારો કે શાક રોટલા સાથે ખાવાની બહુ મજા પડતી હોય છે. હું આમાં ઘીમાં જ બનાવું છું, પણ તમારા માટે ઓપ્શન પણ છે, તમે તેલમાં પણ આને સતળાવી શકો છો. કોઈ સૂકા મસાલા એડ કરતું હોય છે અને કોઈ નથી કરતું હોતું, પણ મને થોડું ટેસ્ટી બનાવવા માટે હું આમાં સૂકા મસાલાઓ થોડા એડ કરીશ. આપણે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે થોડું અમથું એવું જીરું એડ કરી દઈશું. જીરું તતડી જાય એટલે આપણે એમાં હિંગનો એડ કરીશું. જેને અજમો નાખવો હોય તો ગરમ તાસીર છે, શિયાળો છે, એ તમે આમાં થોડો અમથો એવો ચપટીક એવો અજમો પણ એડ કરી શકો છો. એની સ્મેલથી એકદમ શાકનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે અને શરદી ઉધરસમાં ખાવાની પણ આ મજા આવે છે. હિંગ એડ કરીને આમાં જે લીલું લસણ છે એને બે પાણીથી ધોઈને હું એડ કરી દઈશ. પછી આને પાણી તો એડ કરવાનું હોતું નથી, આને ડાયરેક્ટ ઘીમાં તતડાવવાનું હોય છે. એટલે એક ધ્યાન રાખવાનું કે નીચે ચોટે નહીં, એટલા માટે આને સતત હલાવ્યા કરવાનું હોય છે. અને આ બેથી ત્રણ મિનિટમાં લસણ તૈયાર થઈ જતું હોય છે. કેમ કે લસણ એકદમ કૂણું હોવાથી આપણે તાજું લાવેલું બનાવીએ તો બહુ મજા આવે છે. મારે આમાં જો મેં બેથી ત્રણ મિનિટ હલાવ્યું એટલે લસણે જ કલર ચેન્જ કરી નાખ્યો, એટલે મેં થોડા સૂકા મસાલા કરી નાખ્યા છે. ટેસ્ટ ચેન્જ કરવા માટે મેં લાલ મરચું, હળદર પાવડર, થોડું ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. આમાં તમારા મુતાબિક તમે તમારા મસાલા એડ કરી શકો છો. તમને જેવો ટેસ્ટ ઘરમાં ગમતો હોય તેવા મસાલાઓ એડ કરીને તમે આ લસણ બનાવી શકો છો. અને આ મસાલા નાખવા એ ઓપ્શનલ છે, તમે ખાલી એમને એમ પણ ઘીમાં બનાવી દો, તતડાવી દો લસણને, તો પણ એકદમ ટેસ્ટી એવું લાગે છે. તમારા ઘરમાં કંઈ જ શાક ના હોય અને તમારે રોટલો, ભાખરી કે કાંઈ પણ સાથે ખાવું હોય, કે ચલો સવારમાં ચાના નાસ્તા સાથે કોઈને ભાખરી સાથે અથાણું જોઈતું હોય તો એની સાથે પણ આ ખાઈ શકે છે. અને જેને શરદી ઉધરસ હોય એ આ ખાય તો એને ઝટપટ મટી પણ જાય છે. એવું પહેલાંનું પૂર્વજોનું કહેવાનું છે કે લસણ ખાવાથી શરદીઓની ઋતુમાં તમારો તાવ, શરદી કે ઉધરસ એવું બધું ભાગી જાય છે. તમારે આવા ને આવા વીડિયો અનેકો જોતા હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો અને મને સારી સારી રેસીપીને કોમેન્ટો કરતા રહેજો કે હું આના પછી કેવી કેવી રેસીપી હું લાવું, એ તમે કોમેન્ટ કરશો એ પ્રમાણે હું રેસીપી લાવતી રહીશ. જો ધીમે ધીમે મારું લસણનું શાક છે એ ઘી છોડવા માંડ્યું છે, એટલે આપણું શાક તૈયાર થવાના આરા ઉપર છે. જ્યારે આપણને એવું લાગે કે લસણે ઘી છોડી દીધું છે એકદમ, એટલે આપણું લસણનું શાક ટેસ્ટી એવું તૈયાર છે.